જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને અમારા saviyana ગામે દર રવિવારે ખીચડી, રોટલા ને શીરો બને છે. આજે કરણભાઈ કયો રવિવાર થયો છે?
આપણે છ્યાસીમો રવિવાર થયો છે.
મિત્રો, અમારે આ છ્યાસીમો રવિવાર થયો છે ને જ્યારે રામ મંદિર બન્યું ને ત્યારનું થયું છે બધું ને કરણભાઈ?
સાચી વાત, આપણે રામ મંદિર બન્યું ને ત્યારનું ચાલુ છે.
તો તારે ભાઈ રામ મંદિર બન્યું ને ત્યારનું રામ મંદિર આપણે કઈ રામનો આપણે ઉપર હાથ છે તેમાં કરણભાઈ ચાલુ રહ્યા છે. આર્યું બંધ નહીં કરવાનું, શું કેવું?
સાચી વાત છે, નહીં કરવાનું કે
और મિત્રો, અમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નો છે તો એ ધજા બૂમ પડાઈ રહ્યો છે, મિલિયને પહોંચી ગયો છે. એના કારણે આજે અમે ફરીથી આવી ગયા છે અહીંયા અને એ અમારો વિડીયો આખો ક્યાં આવી રહ્યો છે કર્ણભાઈ?
યુટ્યુબમાં.
મિત્રો, અમારો આખો વિડીયો યુટ્યુબમાં આવી રહ્યો છે, ચમચમ આવી રહ્યો છે. એ મિત્રો આખો વિડીયો તમે જોજો અને લાઈક કરજો અને શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઇબ પણ કરજો. તો મિત્રો અમારે જ્યાં બને છે બધું ખીચડી રોટલા ને અહીંયા મિત્રો અમે તમને લઈ જઈએ ને કર્ણભાઈ?
હેડો તાર લઈ જાય હેડો.
હેડો મિત્રો લઈ જઈએ તમને. ચલો કરણભાઈ.
હા,
મિત્રો જોઈ શકો છો અહીંયા અમારે બની રહ્યું છે, તમને જો બતાવી દે મિત્રો. આ જોઈ શકો છો હાલ પાણી ગરમ કરવા મેલ્યું છે મિત્રો, જોઈ શકો છો આ પાણી છે મિત્રો, આ જોવો છો. ઓ મિત્રો જોઈ શકો છો આ ચમત્કાર છે મિત્રો, માતાજીનો ચમત્કાર છે તેમના ઉપર ને કરણભાઈ?
સાચી વાત, એન ઉપર માતાજીનો ચમત્કાર છે.
જોઈ શકો છો મિત્રો, એતનું લાવ્યું ને મિત્રો આખું મોઢામાં ઘાલ્યું હળગતું ઈએ પાછું.
આજે
જોવો છો મિત્રો, જોઈ શકો છો આખું મોઢામાં પણ ગાળી લીધું હતું મિત્રો. માતાજીનો હાથ છે તેમના ઉપર, જોગમાયાનો અને મેલડીમાનો તેમના ઉપર હાથ છે. તો મિત્રો એમને આપણે અહીંયા હાજીએ કે આમાં કેટલું પાણી નાખ્યું છે. ઓમાં ઓમાં તમે આમાં કેટલું પાણી નાખ્યું છે જોવો છો, આમાં તમે કેટલું પાણી નાખ્યું અને તમારું નામ શું અને તમે ચમ ચમ આવું કાલો છો મોઢામાં?
આમાં ત્રણ ડોલું. મારું નામ જાનતી. આપણે જોગમાનો ટેકો છે, ભગવાનનો ટેકો છે, મેલડીમાં હાજરા હાજર છે.
હા હા એમના
એમ આપણે ગામની બધાની દયા છે આપણે.
હા એક વાર ખાલી મિત્રોને બતાવો ને. ઓ જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મોઢામાં કાલ્યું છે, જોવો છો મિત્રો. આ છે મિત્રો તેમના ઉપર હાથ છે. અને કરણભાઈ ને અમારા બીજા પણ માણસ આવી ગયા છે, જોઈ શકો છો અહીંયા રાજ્ય તો બધું ધજા બૂમ પડાવશે અહીંયા. અને મિત્રો પાણી ગરમ થઈ ગયું છે અને હવે એમને પૂછી લઈએ છે આપણે કે શું શું મોય નોશું છે હીરું બધું.
કઈ જો
તમે શું શું મોય નોશું છે?
આપણે હળદર નાખી છે હવે.
તમે શું નોશું છે?
આ તેલ નાખો યાર હવે.
તેલ ને હળદર નાખી છે મિત્રો, બહુ સરસ નાખી, જોવો છો
પછી આ આ દાળ નાખું છું.
દાળ નાખી છે, જોવો છો મિત્રો.
પછી આ બાજરો નાખું છું.
બાજરો નાખી છે એટલે કે બાજરી, જોવો છો મિત્રો બહુ સરસ નાખી રહ્યા છે, જોવો છો મગની
બાજરો. આ મગની દાળ,
મગની દાળ.
દાળ,
ચોખા લાવવાના
પછી ચોખા. આ બધું મિત્રો શેના માટે થાય છે ખબર છે? કૂતરાઓ માટે થાય છે. કૂતરાઓ છે શેના માટે થાય છે?
કૂતરો માટે હોદનું, કૂતરો માટે હોદનું ફરી સાચન સાચન નાખવાનું વધે.
ચોખા.
મિત્રો, તમને હું તમને એક વાત કરું, તમારે બેંકમાં પૈસા પડ્યા હોય તો તમને બેંક વાળો પૈસા આલે ના કે એમને આલે કરીને ભાઈ આલે?
ના લે.
તો મિત્રો તમને એમને એમ પૈસા કોઈ ના આલે. અને તમારે મિત્રો રામ મંદિર છે એટલે કે તમને રામ મંદિર રામ છે ઇન્જન પાસે તમે કોક માગવા જો તો હીરા આલે, પણ ચમ આલે ખબર છે? તમે કોક હારો કરમ કર્યો હોય અને સેવા હોય જેમ કરી હોય ને તો આલે, ના કે એમને એમ કોઈ ના આલે. નહીં કરણ ભાઈ?
અને આદિત્યભાઈ, સેવા કરે તો મેવા મળે કોક.
હા, ના કોઈ નહીં મળે મિત્રો. કરણભાઈ એમ કે છે કે સેવા કરો તો મેવા મળે, ના કોઈ ના મળે. અને અરે ઇન્જન ઇન્જન ભગવાન પાસે રામ મંદિર પાસે એટલે કે રામને બે હાથ જોડીને પગે લાગે ને કે મારે આ જોવે છે તો અહીંયા એક ઝાટકે મિત્રો આપણે એમ કહે કે ફોન કરીને હો જણા ઉભા રહે તો મિત્રો ઓન રામ મંદિર પાસે જે માગે ને ઈ આપી જશે. શું કેવું?
ખરી વાત છે.
તારા મિત્રો બધા બાયા છે, જોવો છો બધા અને સેવા કરે છે મિત્રો બધા. પણ મિત્રો આજે અમે માહિતી લેવા આવ્યા હતા ઓન સાથે અમારે પણ આજે સેવા કરાવી છે. મિત્રો હવે આપણે ઓન પાસેથી માહિતી લેવી છે કે તમે ચાર બનાવ્યો ને આ બધું શું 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 કેમ કેમ કર્યું બધું, એમને પાસે આપણે બધી માહિતી લેવી છે. શું કેવું કરણભાઈ?
લેવી જ પડે માહિતી.
તારે ભાઈ હવે એમના
આ રા- આ રામ મંદિર કર્યું ને ત્યારથી ચાલુ છે. દર રવિવારે ખીચડી, શીરો જે બધાની ઈચ્છા હોય કરવું અને હોદનું પુત્ર બધાય નોખવું અને બધાનો શાહ શાકાર છે. બાર થી રૂપિયો આલે, બધા હાળી મળે અને ભગવાન એમ તેણ ઘણું ભગવાન આલે.
તો મિત્રો આવો હોય ને જો મિત્રો તોહાડો અડે છે અહીંયા ઓસમ તો અહીંયા જય શ્રી રામ અહીંયા ખૂબ લાભ આવે. મિત્રો તમને લાગતું હશે કે અરે ખેતી કોઈ નહીં કરતા, તો મિત્રો અરે ખેતી કરે છે, બધું કરે છે મિત્રો, પણ હોય ને શું છે સેવા અહીંયા એમ કરે કે ખાલી સેવાનું કામ છે તો એક તારો એક કે ફોને મિત્રો હો જણા આવીને ઉભા રહે છે, હો જણા નહીં કરણ ભાઈ?
સાચી વાત છે. હા, ઉભા જુવાલ.
આવા સેવા કરો તો કોક દાડો ભગવાન તમે બદલો આલશે અને કોક દાડો તમે ગમે ડૂબાતા છે તેરો છે ઓગળી દાડી બહાર કાઢશે.
તારે ભાઈ મિત્રો એમ કહે છે કે ઓગળી ઝાલીને તમને બહાર કાઢશે, એ કોણ કાઢશે ખબર છે? રામ મંદિર બન્યું ને એ ભગવાન કાઢશે તમને રામ. નહીં કરણ ભાઈ?
સાચી વાત, સેવા કરો સેવા.
સેવા કરશો ને તો મિત્રો તમને મેવા મળશે ને કોઈ મેવા નહીં મળે. અને અમુક કૂતરા અમુક લોકો તો ફોન ખોતરતા હોય છે, ઘરે પડીને ગોદડું ઓઢીને ફોન ખોતર ખોતર કરે છે ચોવીસ કલાક, અને સેવાનું કામ આવે ને અહીંયા જો જાતા નહીં. તો મિત્રો બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારે પેલો સેવાનો ફોન આવે ને તો પેલો સેવા આવી જાય ઉભું રહેવું. તો મિત્રો તમને એવું લાગતું હશે કે કરણભાઈ ક્યાં ગયા? મિત્રો કરણભાઈ જ્યાં છે ઝઘડા હાજર નથી. કરણભાઈ અહીંયા ઘર ગયા હતા કે કરણભાઈ કઈ ગયા? અહીંયા બાન પૂછ્યું હતું કે કરણભાઈ કઈ ગયા કે અહીંયા પપ્પો ને અહીંયા મમ્મી ને બધા કે ક્યાં ગયા છે ખબર છે? કે ઝઘરાલ ગયા છે ઝઘરાલ. તેમાં હાલ મિત્રો કરણભાઈ હાજર નથી. કરણભાઈ હાજર હોત તમારું બેટું ઓંકારા તરવાથી મન બહુ મસ્ત ગમત, પણ હાલ કોઈ ગમતું નહીં, ઓછું ઈએ બે છે. પણ અમારે કરણભાઈ વિના કોઈ ના ચાલે, પણ કરણભાઈ હાજર નથી એટલે પોસ્ટ મિનિટ હાજર નથી, ઝઘરાલ જતા રહ્યા છે, હમણાં યાદ છે. અને મિત્રો અમે તમને બીજી પણ વાત કીધી હતી. ચલો મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો છે, પાંચ વાગી ગયા છે ને હવે જવાનું છે અમારે. ક્યાં જવાનું છે અમે તમને કહી દઈએ. હવે આખા ગોમાં કૂતરાઓને ખીચડી નાખવા જવાનું છે ને બધી ખીચડી કહી દઈએ છે મિત્રો, જોઈ છો આ પડી ખીચડી બહુ ઠરી ગઈ છે, મસ્ત ઠરી ગઈ છે. તો મિત્રો આ તો શું કહેવાય ખબર છે તમને? આ તો ભગવાન શ્રી રામનો પ્રસાદ કહેવાય, પ્રસાદ. અને આપણે ના ખાઈએ એવું કોઈ બને જ ના. જો મિત્રો આપણે તો એવું કોઈ છે જ ને. મસ્ત લાગે છે હો ભાઈ, ડ્રાઈવરો મસ્ત હતા ખીચડી બનાવનારા. તો મિત્રો હવે આખા ગામમાં નોખવા જવાનું છે કૂતરાને, પણ મિત્રો પહેલા આપણે ભગવાન આવી ગયા છે. તો મિત્રો ચલો આપણે પહેલા શરૂઆત કરવાની છે આ કૂતરાથી. ચલો આપણે શરૂઆત કરીએ. ચલો મિત્રો આપણે કૂતરાને સાથ તો નહીં મિત્રો, હાલ બાપડું આવ્યું તો થોડુંક નોખવું પડે. ચલો અને પછી ખાય બીજું નોખવા આવી ગયા અલગ. જો તો મિત્રો અહીંયા આવી ગયા. જો છો મિત્રો આપણે નોખી દીધું છે મિત્રો. અને હવે મિત્રો આપણે એને નોખી લીધું. હવે આપણે આખા ગામમાં બધે નોખવા જઈશું કૂતરાને. હવે જોવો છો મિત્રો ખાઈ રહ્યું છે. જોવો છો મિત્રો બહુ સેવામાં કામ કરે છે. અને આપણે તેમને કહી લઈએ બે શબ્દ હીરા કે છે તો કહેવા જો તમે બે શબ્દ કહો.
હા, અમને ભગવાન માતાજીની કૃપાથી આ સેવા કરવાનો લાભ મળ્યો છે અને એવો લાભ મળ્યો છે કે અમારે રજા હોય છે રવિવારની, એટલે આવે નવા લાભ આલે અને આવો અવસર અમને પ્રાપ્ત થાય એવી ભગવાનની પ્રાર્થના.
હા હા
જય દ્વારકાધીશ.
જોવો છો મિત્રો, અને નોકરી કરે છે તો પણ આવીને ઉભા રહ્યા છે. જોવો છો મિત્રો એને ખૂબ દ્વારકાધીશ તેમને ખૂબ લાભ આલે. તો મિત્રો હવે અમે નોખવા જઈ રહ્યા છે. ચાલો તો મિત્રો અમે આવી ગયા છે, આખા ગોમાં ફરી ના છે ને હવે બે ત્રણ જગ્યાએ બાકી છે ખીચડી નોખવાની. તો મિત્રો હવે અહીંયા નોખાય એટલી વાર છે નહીં કરણભાઈ?
હાચી વાત છે, આપણે નોખી રહ્યા છે.
મિત્રો હાલ કૂતરા તાત્કાલિક હાજર નથી. અને મિત્રો અમે એમ કીધું હતું કે કરણભાઈ હાજર નતા, પણ કરણભાઈ હાજર થઈ ગયા છે, તાત્કાલિક બાઇકમાંથી ઉતાર્યા છે નહીં કરણભાઈ?
હાચી વાત છે.
આમ કરણભાઈ વગર ના ચાલે. હવે હું કરા તરસી તમારે કરણભાઈ. મિત્રો જોઈ શકો છો કે અહીંયા ખીચડી નાખાઈ રહી છે, હવે બે જગ્યાએ બાકી છે. અને મિત્રો જોઈ શકો છો હજી આ બાજુ દાન છે અને અહીંયા માનપુરા શાળા છે, માનપુરા શાળાના પ્રાથમિક શાળા છે, જોઈ શકો છો મિત્રો. અને હવે આ અહીંયા નોખાઈ રહી છે, હવે નોખાઈ રહી છે. મિત્રો હવે બીજી જગ્યાએ જઈશું. મિત્રો ચલો આપણે તમને બતાવી દઈએ. ચલો તો મિત્રો અમે માનપુરા ખીચડી નાખી હતી ને હવે બીજી જગ્યાએ આવી ગયા છે ખીચડી નાખવાના. અમારા કર્ણભાઈ ખીચડી ખાલી કરી રહ્યા છે ને કર્ણભાઈ?
હાચી વાત છે.
તો મિત્રો હવે આપણે બીજી જગ્યાએ જવાના છે, પણ પહેલા એક વાત કહેવી છે. આપણે મિત્રો આપણા વિડીયા જોવે છે, આવી રહ્યા છે. જોવો છો મિત્રો આ બધા આપણા વિડીયા જોઈ રહ્યા છે અને કર્ણભાઈ ખીચડી ખાલી રહ્યા છે. તો મિત્રો ચલો આપણે હવે બીજી ટકન નાખવા જવાનું છે ખીચડી. તો મિત્રો અમે આખા ગામમાં ફરીને આવી ગયા છે, બધે ખીચડી નોખતા નોખતા. મિત્રો આ લાસ્ટ જગ્યા નોખી રહી છે, કર્ણભાઈ સાત છાપ કરી નોખી છે અને હવે ખીચડી પણ નોખી રહ્યા છે. અને મિત્રો અમારા વિડીયા જોતા હતા એ અમારા ચાહક છે મિત્રો, અમારા દાડી વિડીયા જોવે છે અને મિત્રો અમને સપોર્ટ કરે છે. અને મિત્રો મારે તમને એક વાત કહેવી છે, અમારો વિડીયો આખો યુટ્યુબમાં આવી ગયો છે. અને મિત્રો તમે તમને આરો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો આટલેથી મેં લોગ સમાપ્ત કર્યા છે. જય માતાજી.